વેસ્ટ ઇન્ડિઝનો કાર્યો અને ચીનિયો. અરે, વીડિયો એટલે આ બધી કઈ નાખી દીધી. ફ્રીનો માલ ઉઠાવી લીધો છે. ફ્રીમાં વાળ બી કપાઈ આવીશું. હેલો એવરીવન, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો હું અત્યારે યુનિવર્સિટી જવા માટે નીકળી ગયો છું. તો આજે આપણે યુનિવર્સિટીમાં પ્રેક્ટિકલ છે, તો એમાં આપણે રમ બનાવવાનું છે, alcohol. તો હું આજે તમને એની પ્રોસેસ બતાવીશ કે અમે લોકો પ્રેક્ટિકલમાં કેવી રીતે રમ બનાવીએ છે. તો ચાલો, આપણે ડાયરેક્ટ પ્રેક્ટિકલમાં જઈને મળીએ. સુગર વગર તો alcohol બને ના, અને સ્પેશિયલ ઈસ્ટ બી લઈ લીધી છે. રમ બનાવતા પહેલાં બધા જ વાસણોને સેનિટાઈઝ કરવું પડે, તો એની માટેનું સ્પેશિયલ સેનિટાઈઝર છે. તો આપણે આને વજન કરીને અમુક પર્સન્ટેજમાં લેવું પડે, તો એ લઈ લઈએ. અને હવે આપણે આને પાણી ભરેલી ડોલમાં નાખી દઈએ અને આ ડોલને સેનિટાઈઝ કરી દઈએ. મોલાસીસ છે. ખાંડને બારી બારીને આ ફ્લેવર બનાવવામાં આવે છે. તેનો યુઝ સોયા સોસ બનાવવા માટે પણ થાય છે.
Oh, be careful. Three.
Yeah, it's okay.
Okay. Oh, please, please pass me the spoon.
યાર ચીની બેન, 2 Minute શાંતિ રાખો ને, હું 25 કિલોની ડોલ ઉચકીને કાઢું છું અને તમારે ચમચી ચમચી નહીં યાર.
Hello, please pass me the spoon. There's a pink spoon. Yeah. Okay. Okay. Okay.
It's okay, it's okay, no problem.
Oh, sorry.
Yeah, they need to sanitize.
Okay. Okay.
Probably this two groups.
Okay.
Thank you.
Thank you too. Stop.
જો આપણે જે સેનિટાઈઝ કર્યું ને પાણી આપણે કાઢી લઈએ. alcohol બનાવવાનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ સુગર નાખી દઈએ. આ જે ફીણ ફીણ દેખાય છે એ આપણું સેનિટાઈઝવાળું પાણી છે. એમાં આપણે વાળ ડુબાડીને રાખ્યા છે બકેટના ઉપર માટે.
How many?
અને આપણે મોલાસીસ વજન કરીને તૈયાર રાખ્યું છે અને આજે ખાંડ નાખી દીધી છે. એ છે આપણી પાસે બકેટમાં.
6 liter.
જો આપણી તમિલનાડુની બેને ગરમ ગરમ પાણી નાખી દીધું છે સુગરમાં. અને આજે આપણું molasses હતું કરેલું, molasses બી અંદર નાખી દઈએ.
If you have enough drink, do it like this so that you give her enough space to do the stirring.
પછી એને હલાવી દેવાનું.
And try not to pour onto the
જે આપણું sugar હતી એ બી ઓગળી જાય અને મોલાસીસ એની સાથે મિક્સ થઈ જાય. જો અમારો કાળિયો પ્રોફેસર એક કલાકથી બરફ તોડતો હતો, બરફ તોડી રહ્યો છે. અમારો ચીનિયો પ્રોફેસર અને વેસ્ટ ઇન્ડિઝનો કાળિયો પ્રોફેસર, બે જણા બરફ તોડી તોડીને અમારા માટે તૈયાર કરે છે. બકેટ ભરી દીધી ચીનિયા તો ઉચકી જ નાખી કે આખું.
અમારા ચીનિયા એન્ડ કાર્યાએ જે બરફ કાઢ્યો ને એનું ઠંડુ પાણી એડ કરી દઈએ. હવે રમ બનાવવા માટેની જે સ્પેશિયલ ઈસ્ટ હતી એ નાખીએ. આ નાખવી જરૂરી છે, આના વગર ફર્મેન્ટેશન ના થાય ને એના વગર alcohol પ્રોડ્યુસ ના થાય. જો આપણે જે ઈસ્ટ નાખીને એના પછી ઢાંકણું બંધ કરવાનું, ઉપર આ વાલ લગાવવાનો.
Okay.
તો આ વાલ એવયો લગાવતા શીખવાડે છે અને એનું નોલેજ આપે છે કે તો આમાં લગાવવાનો.
Do you guys just testing your knowledge?
તો આપણને તો ખબર જ છે કે જો આપણે ફર્મેન્ટેશનની પ્રોસેસ થાય ને તો CO2 produce થાય, એટલે કાર્બન ડાયોક્સાઇડ produce થાય ને જે air bubble હોય ને એ બહાર આવી જાય.
So when it ferments, CO2 escape. Okay. So when it's fermenting, you see this bubble, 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 the CO2 escaping.
બસ, આ એને ખાલી ઇંગ્લિશમાં સમજાવે છે, બીજું કંઈ આમાં rocket science નથી.
When the fermentation stops, no more CO2, then there's no more bubble, then we know that fermentation has finished.
આપણે તો બધું શીખીને જ આવ્યા છે ઇન્ડિયાથી.
So this is the whole point of this airlock system, is to tell whether the baby is alive or not.
તો લેબ અટેન્ડ કરી લીધી છે. આપણી જે રમ બનાવવાની પ્રોસેસ છે આવતા અઠવાડિયે કમ્પ્લીટ થશે, કેમ કે એમાં 7 દિવસ ફર્મેન્ટેશન કરવું પડે તો જ alcohol પ્રોડ્યુસ થાય. યુનિવર્સિટીમાંથી ફ્રીનો માલ ઉઠાવી લીધો છે, Latte coffee with hazelnut chocolate ice cream. આપણે યુનિવર્સિટીમાં ફ્રીમાં બ્રેકફાસ્ટ અને કોફી અને ચા આપે છે, તો આપણે લઈ લીધું છે. તો આપણે આજે બહાર બધું ફરીએ અને મારે યુનિવર્સિટીના શોપમાં જવું હતું યુનિવર્સિટીનું જેકેટ લેવા માટે ને બીજી એક બે વસ્તુ લેવા માટે, તો અત્યારે ત્યાં જઈએ. એની પહેલાં કોફી એન્જોય કરીએ અને મળીએ પછી. ફ્રીમાં કોફી બી પી લીધી. હવે આપણે ફ્રીમાં વાળ બી કપાઈ આવીશું. હું બહાર નીકળ્યો તો મારા હાથમાં મને આ પકડાઈ દીધું ફ્રી હેરકટ માટે. તો અહીંયા તો તમને ખબર જ છે હેરકટ કેટલી મોંઘી પડે છે. આપણે 35-35 ડોલર રૂપિયા આપવા પડે હેરકટ માટે. તો આપણને મફતિયામાં વાઉચર મળ્યું છે, તો આપણે મફતિયામાં સોમવારે વાળ કપાઈ આવીશું, એટલે આપણા 35 ડોલર બચી જાય. અને હવે આપણે ઘરે જઈએ. અત્યારે મેં કોલેજમાંથી મફતમાં કોલેજનું જેકેટ લઈ લીધું છે અને એક પાવર બેંક લઈ લીધું છે. 100 ડોલરનું મારી પાસે વાઉચર હતું, તો આપણે મફતિયામાં બધી વસ્તુ લઈ લીધી ને હવે મફતિયામાં વાળ બી કપાઈ દઈશું સોમવારે. તો હવે આપણે પહેલાં ઘરે જઈએ અને મળીએ. બસનો ડ્રાઈવર પણ આ બેનને લેવા માટે નીચે ઉતરી ગયો છે. તો આ બેન માટે આવી સુવિધા હોય છે, અહીંયા વ્હીલચેર આપે છે. ઘરે જેને પ્રોબ્લેમ હોય ને બસમાં પણ વ્હીલચેર લઈને બેસી શકે. તો હું યુનિવર્સિટીથી ઘરે પહોંચી ગયો છું અને આ જુઓ, પેલા ચીનિયા કાકાની ફૂગવાળી ખુરશી હજુ કોઈ લઈ નહીં ગયું. ટેબલ તો આપણે ઉઠાઈ લીધું, ખુરશી એવી ને એવી રહી ગઈ, પણ હજુ એને કોઈ નહીં લઈ જતું. એને ખાલી ખાલી જ ખુરશી બહાર મૂકી દીધી કે કોઈક લઈ જાય, પણ આવી ફંગસવાળી ખુરશી તો કોણ લઈ જાય? તો ચાલો, આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.